નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. તો આપણે રજવાડી ભજીયા બનાવીએ છીએ. એક રજવાડી ભજીયાનો વિડીયો આપણે ખૂબ આવેલો હતો. તો આપણે આ બીજી થોડોક મસાલામાં ફેરફાર કરીને બટાકાના મસાલાઓ ભરી અને ભજીયા બનાવ્યા છે. તો કેવી રીતે બનાવીએ, બહુ સરસ ટેસ્ટી બને છે, તો જોતા રહેજો આ વિડીયો. તો મિત્રો, અહીંયા આપણે 1 કિલો બટેટા લીધા છે, એને ફોલી નાખ્યા છે અને એનું આવું ચાકેથી આપણે જાડું કટિંગ કરી લઈએ છીએ. તો એક બટાકામાંથી આપણે 7-8 ટુકડા થાય એટલું જાડું આપણે કટિંગ કરી નાખીએ છીએ. અને આને બટેકાને બાફવાના છે, એટલે થોડું જાડું કટિંગ કરશું. તો આવી રીતે એટલું જાડું જાડું ચિપ્સ જેવું કટિંગ કરી નાખીએ, પણ થોડુંક જાડું રાખવાનું એટલે બાફવામાં તૂટે નહીં. તો બધાય બટાકાનું આવી રીતે કટિંગ કરી નાખીશું આપણે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલું જાડું રાખવાનું. પછી આને આપણે 7-8 મિનિટ બાફવા મૂકી દેવું. તો પાણી ગરમ મૂકી દીધું છે મેં અને બધાય બટેકાનું કટિંગ કરી નાખ્યું છે. હવે આને આપણે બાફવા મૂકી દઈએ છીએ અને આની અંદર આપણે 1 ચમચ નમક નાખી દીધું છે. ઢાંકી અને 5 મિનિટ માટે બાફવા મૂકી દઈએ છીએ. આપણે આ લસણ અને મરચાંની તીખી ચટણી બનાવી નાખીએ. તો આપણે આને પેલા દાંડલા પાડી નાખીશું. આ વઘારના તીખા મરચાં છે, આની આપણે ચટણી બનાવવાની છે, લાલ ચટણી. તો આપણે આ ગરમ પાણી લીધું છે, આની અંદર આપણે આ મરચાં નાખી દઈએ છીએ ગરમ પાણીમાં અને આ લસણ પણ નાખી દઈએ છીએ. 15-20 કરી લસણ નાખી દઈએ છીએ. 10 મિનિટ ગરમ પાણીમાં પલળવા દઈએ, પછી આને પીસીને આપણે ચટણી બનાવી નાખીશું મસાલા નાખીને. તો બટેટા 7 મિનિટમાં બફાઈ ગયા છે. ફૂલ નથી બાફવાના, થોડા થોડા 50% જ બાફવાના છે. જો આ છે જ આપણે સીપીએ પક્યું તો તૂટવા માંડ્યું છે, એટલે બફાઈ ગયા છે. હવે આપણે અને ઉતારીને ફટાફટ આપણે એક ભાતિયામાં કાઢી લઈએ છીએ. પાણી કાઢી નાખ્યું છે અને આપણે આની પેસ્ટ બનાવવા આદું પીસી નાખીશું અને લીલા મરચાં પણ પીસી નાખીશું. તો આદુ મરચાંની પેસ્ટ બનાવી નાખી છે. તો 2 ચમચ આદુ મરચાંની પેસ્ટ અને 2 ચમચ આપણે મરચાંની પેસ્ટ નાખીશું. તો આપણે આ લાલ ચટણી તીખી બનાવી નાખીએ મરચાંની. નમક નાખી દઈએ 5 ગ્રામ, અડધી ચમચ ધાણા જીરું નાખી દઈએ, થોડુંક પાણી નાખીએ છીએ અને પીસી દઈએ.
તો આ મરચાં લસણની ચટણી બની ગઈ છે આપણે. તો આપણે આવી રીતે રજવાડી ભજીયાનો મસાલો બનાવીએ છીએ, તો એમાં આપણે આ તીખી ચટણી પણ 3 ચમચ નાખશું. તો આદુ મરચાંની પેસ્ટ અને આ 3 ચમચી તીખી લસણ મરચાંની ચટણી નાખીએ છીએ. તો રજવાડી લસણિયા ભજીયા બનાવવા માટે આપણે આ સવાણાનો ઉપયોગ કરશું. તો 10 રૂપિયાનું એક સવાણાનું પેકેટ લીધું છે, એનો આપણે ભૂકો કરી નાખશું. મિક્સરમાં ભૂકો આખા પાખો કરી નાખવાનો અને એનો આપણે ભજીયાનો મસાલો બનાવશું. 100 ગ્રામ આપણે ખાટમીઠા સવાણાનો ભૂકો નાખી દઈએ છીએ, જે આપણે સવાણું લીધું હતું એનું. અને 5 ગ્રામ નમક નાખીએ છીએ, 5 ગ્રામ ખાંડ નાખીએ છીએ અને ધાણા જીરું છે 10 ગ્રામ ધાણા જીરું નાખીએ છીએ. અને બાફેલા 3 બટાકા લીધા છે આપણે, એનો છુંદો કરી નાખ્યો છે. 3 બટાકા બાફેલા નાખીએ છીએ અને હવે મિક્સ કરી દઈએ છીએ. આવી રીતે મિક્સ કરી દેવાનું અને આપણે આ રજવાડી લસણિયા ભજીયાનો મસાલો બને છે. અને જો દાબડા કહી શકાય, પણ દાબડામાં કાચા ભજીયા, કાચા બટેકા હોય. અને આપણે 5 ગ્રામ ગરમ મસાલો નાખીએ છીએ, 5 ગ્રામ વરિયાળી નાખીએ છીએ, 5 ગ્રામ તલ નાખીએ છીએ. પણ આપણે આમાં બટાકા બાફેલા છે અને મસાલો બધો એકદમ ટેસ્ટ પકડે એવી રીતના બધાય મસાલાનો ઉપયોગ કર્યો છે, એટલે આપણે આને રજવાડી ભજીયા નામ આપ્યું છે. અને બરાબર મિક્સ કરી દઈએ છીએ. લસણ નાખ્યું છે, તીખા મરચાં, એટલે સરસ ભજીયાનો સ્વાદ આવશે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે જે બાફેલા બટાકાની જે ચિપ્સ બનાવેલી છે, થોડી જાડી જાડી એટલી, એમાં આવી રીતે વચ્ચે મસાલો ભરી દઈએ છીએ. તો આવી રીતે એક એક બટાકાનું ચિપ્સ લેવાની, એમાં મસાલો ભરી દેવાનો, પછી ઉપર બટાકાની બીજી સ્લાઇસ લઈ અને આવી રીતે દબાવી અને પેક કરી દેવાનું. બે ચિપ્સ તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. અને આવી રીતે આપણે 1 કિલો બટેકાની જે ચિપ્સ બનાવી છે સ્લાઇસ, એને ભરી દેવું આપણે. અને આના ભજીયા બહુ ટેસ્ટી બને છે, તમે પણ બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે. તમને જે મસાલો તમને ખાટો મીઠો ચટપટો બનાવવાનું જે ફાવતો હોય એ રીતના બનાવજો. થોડો ખાટો ફાવતો હોય તો તમે લીંબુ પણ નાખી શકો અને થોડો તીખો સ્પાઇસી હોય તો વધારે મજા આવશે. તો આવી રીતે આપણે આ ભજીયાને બનાવીએ છીએ. અને આનું બેટર કેમ બનાવવું એ પણ આગળ તમને બતાવીશ. બેટર સિમ્પલ છે.
તો બધાએ બટાકાની ચિપ્સના આપણે રજવાડી ભજીયા ભરી દઈએ છીએ આવી રીતે. તો બધાએ બટાકાના ભજીયા રજવાડી ભરાઈ ગયા છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો આમાં 1 કિલો બેસનની જરૂર પડે, પણ મારે થોડાક ભરેલા મરચાંય કાઢવાના છે એટલે હું 3 કિલો બેસન લઉં છું. તમે 1 કિલો બેસન લેતા હોય તો 10 ગ્રામ સોડા લેવાના, અને હું 3 કિલો બેસન લઉં છું એટલે 30 ગ્રામ સોડા નાખું છું. એક મુઠ્ઠીમાં મારે નાની મુઠ્ઠીમાં 20-25 ગ્રામ આવે એટલે મેં 30 ગ્રામ જેવા સોડા નાખ્યા છે. અને 1 કિલા લોટમાં 30 ગ્રામ નમક આવે એટલે હું આમાં 100 ગ્રામ જેવું નમક નાખું છું. જો આ એક મુઠ્ઠીમાં મારે 30 ગ્રામ જેવું આવે છે તો હું આવી રીતે 100 ગ્રામ નમક નાખી દઉં છું. તો 100 ગ્રામ આપણે નમક નાખ્યું છે અંદાજે. અને અંદાજે આમાં 3 લીટર જેવું પાણી આવશે. તો આપણે પહેલાં 2.5 લીટર જેવું પાણી નાખીએ છીએ. તો આ જે વાસણ છે એમાં 1 લીટર પાણી આવે, તો આપણે 2.5 લીટર પાણી નાખીએ અને પછી જરૂર પડશે એવી રીતના બેટરમાં પાણી નાખશું. થોડુંક બેટર જાડું રાખવાનું, હાવ પતલું નહીં કરી દેવાનું. પછી જરૂર પડશે એમ આપણે પાણી નાખતા જાઉં, કારણ કે વડામાં જો આપણે જે બટાકાના ભજીયા બનાવશું એમાં થોડુંક પતલું બેટર રહે તો વાયટું થાય અને ભજીયા બરાબર નહીં બને. તો થોડુંક જાડું બેટર રાખી અને આપણે બેસન બાંધી લઈએ, લોટનું બેટર બાંધી લઈએ. અને આમાં આપણે લોટ બેસનને સારી લીધો હતો, પહેલાં સારી લેવાનો, એટલે હું ગોટી ગોટી નાની નાની હોય સરસ તૂટી જાય અને પાણીને મિક્સ ફટાફટ થઈ જાય, તમારે બેટર બાંધવામાં વાર ન લાગે. એટલે બેસન પહેલાં સારી લેવાનું. તો આપણે આવી રીતે 3 કિલો બેટર બાંધીએ છીએ 3 કિલા લોટનું. અને આ રજવાડી બટેટા આપણે 1 કિલો બાફ્યા હતા એટલે આમાં 2.25 2.5 કિલો ભજીયા બનશે. તો આવી રીતે આપણે બેટર બંધાઈ ગયું છે. થોડીક હજી કન્ડિશન જાડી લાગે છે એટલે હજી હું આમાં થોડુંક પાણી નાખું છું, અડધા લીટર જેવું. તો ટોટલ આપણે 3.5 લીટર જેવો પાણીનો ઉપયોગ કર્યો છે 3 કિલા લોટ બાંધવામાં. તો એટલી કન્ડિશનનું જાડું બેટર રાખવાનું, આનાથી પતલું નહીં કરવાનું, બાકી ભજીયા બરાબર નહીં બને. હવે આપણે આ જે બટાકાના રજવાડી ભજીયાનો મસાલો ભરી ગયેલા આપણે સામે આવી ગયા છે. હવે એક એક કરીને આપણે આવી રીતે પૂરતું જવાનું, આખું ફરતું બેટર બેસનનું લગાવી લેવાનું.
અને ક્યાંય કોરું ન રહેવું જોઈએ, એવી રીતે ફરતું ઉલટ પુલટ કરી અને આપણે બેસન ભરી દઈએ છીએ. આમાં ચોંટાડી અને ફ્રાય કરી નાખીએ છીએ. અને તમે બે વાર પણ ફ્રાય કરી શકો. આપણે મારે જ્યારે મિક્સ ભજીયાનો ઓર્ડર છે એટલે બીજી વાર ઘાણવો થાય એમાં ચાર પાંચ ચાર પાંચ નાખતા જાઓ અને ફ્રાય કરશું. જ્યારે બીજી વાર ફ્રાય કરો ત્યારે તેલ થોડુંક ફાસ્ટ રાખવાનું, એટલે ભજીયા હું તેલ પીવે નહીં અને સરસ બની જાય. તો આવી રીતે આપણે બધાય ભજીયાને પૂરી દઈએ છીએ એક પછી એક. અને તેલ આ તમે જે ભજીયા પૂરો ને એનું તેલ ટેમ્પરેચર મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. બાકી શું છે, ભજીયા બળી ગયા છે, લાલ થઈ ગયા છે, એટલે છે ને તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. જો એટલું જ ટેમ્પરેચર છે, બહુ ફાસ્ટ નથી. એટલે આમાં શું થોડુંક પૂરતા વાર લાગે, તમે ઉલટ પુલટ કરો, ફરતું બેસન સોપડો એટલે થોડીક વાર લાગે. એટલે તમે તેલનું ટેમ્પરેચર થોડુંક સ્લો રાખવાનું. તો આપણે આવી રીતે બધાય ભજીયા પૂરી દઈએ છીએ. તો આ જે બકડીયું કડાઈ છે એ બહુ મોટી છે. અમારે 300 માણસનો ઓર્ડર હતો, તો એમાં આ ભજીયા એક ભાઈને ખાવા હતા, તો આપણે જે ખાવા ઓર્ડર પ્રમાણે અમે બધું બનાવી દઈએ છીએ. તો એ કે અમને તમારા રજવાડી લસણિયા તીખા ભજીયા બટાકાના બનાવી દેજો. તો મેં કીધું સારું, બનાવી દેવું. તો આપણે આ ભજીયા પાકી ગયા છે, એક જ ગાણ બનાવ્યો છે. હવે આને કાઢી લઈએ છે અને આ ખાવા લાયક તૈયાર થઈ ગયા છે, પણ આને જો સહેજ હજી ગોલ્ડન કરો તો પણ ચાલે. તો અમે બીજી વાર આને તળી અને એ ભાઈને જ્યારે ખાવા હોય ત્યારે આપી દેવું. તો આવી રીતે 2-2.5 કિલો જે આપણે મસાલો કીધો હતો એ રીતના બધું નાખી, 1 કિલો બટેટા અને એટલો મસાલો નાખ્યો એટલે આપણે 2.5 કિલો જેવા રજવાડી લસણિયા બટાકાના ભજીયા બની ગયા છે. અને આ ભજીયાનો વીડિયો તમને કેવો લાગ્યો? સારું લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે પણ આ ભજીયા બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે, બધાને ભાવશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું અગલા વિડીયોમાં. જ્યાં જય માતાજી, બાપા સીતારામ.